કાળી અંધારી રાત માડી મારા કર્મે લખાણી ખાણી, માડી કાળી અંધારી રાત માડી મારા કર્મે લખાણી, પણ ઈ અંધારામાં એક દી અંજવાળા કરવા આવે આવે મારી ભૂરિયા વડવાળી મેલડી મેલડી મેલડી. કારણ કારણ મારા દુઃખના દાડામાં એક આવેલું મારું આ ગાંડું ધર્મ કહેવાય મારી મેલડી મેલડી મેલડી. મારી જગતના બોલે નહીં, આ દુનિયાના બોલે નહીં, પણ અમે ગાંડા બની ગયા મારી રામપરાના ભૂરિયા વડલા વાળી મેલડી તારા એક બોલે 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 બોલે.
એક મિનિટ ભાઈ, સાંભળી જાઓ ભાઈ. એ ભુવદા, એ ભુવદા ભાઈ, અહીંયા સ્ટેજ આગળ બીજા બેઠા છે ને એ નીચે ઉતરી જાઓ. એ ભાઈ ભલે બેઠો હોય ભાઈ, ઓય વડીલ ભલે બેઠો, બેઠો દો ભાઈ. ને બીજા અડાવાળા બેઠા એમને વિનંતી, નીચે બી આવો. ભલાયું.
મારી મન માયા માયા લગાડી એક દી મારી ભૂરિયા વડવાલી મેલડી મેલડી. મારા રવિવારના દાડે કોઈ દુખીયો માણા આવી ટકોરો કરે, એ એક દી મન ગમે નહીં ગમે નહીં મન રામપરા ભૂરિયા વડવાલી મેલડી ને ગમે ન.
અમારે શિહોર લીમડાવાળા મામાદેવ મિત્ર મંડળ પધાર્યું છે, એમના તરફથી પાંચસો ને રૂપિયો મામાના પાટ ઉત્સવનો વધારો સાહેબ, ધન્યવાદ.
મન વેળાયું પડે પડે હાંભરે હાંભરે મારી માયાળુ મેલડી મન હાંભરે.
હા બરે ભવદીપ.
વેળા હોય વેળા હોય એનો સમય હોય. પછી ભવદીપ એક જ કડી મગજમાં આવે, માડી હાચવી લેજે ગાંડો છો શું. મન નાના નાનપણમાં મન માયા લગાડી લગાડી મારી મેલડી લગાડી. મારા નાનપણનો મારો હંગાથી મારો હાચો ભાગ્યો ભાગ્યો મારી ભૂરિયા વડનું ધર્મ મેલડી. એ સાહેબ હો મુસીબત, હો મુસીબત, એક જ નામ કાફી, બસ મેલડી બધું આવી ગયું સાહેબ, એમાં બધું આવી ગયું સાહેબ. મેલડી મેલડી મારો બા.
કારણ કે જગદંબા જોગમૈયા મારા ભગવાભાઈ રાવળ દેવના આંગણે જગદંબા જોગમૈયા બિરાજમાન થઈ.
આ નવખંડ ગૌશાળા, આ નવખંડ ગૌશાળા.
માડી અણહમ જન્મા માડી અમારા આ દિવસોના દિવસો ખોઈ નાખ્યા, પણ સમજણ આવી તે દીથી તારું નામ મારા હૃદયમાં લખાણું. માડિયા ખોળિયા માલી જીવ જાય પણ માડી આ મારા હૃદયમાં લખેલું તારું નામ અને નામનો ભરોહો જાય નહીં. મારી ગરીબની જીવાયુ આ મારો વાલાનો આ વિહામો.
મગજમાં મારો નીલો ઘણી વાર કે ભાઈ નહોતા ને તેથી માવાનાય નહોતા ભાઈ, નહોતા ને તેથી માવાનાય નહોતા.
પણ કદાચ હંગાત થઈ જાય મારી મેલડીના નામનો, એ ભલા માણા ભવની ભૂખ નો ભાંગી નાખે તો મેલડી નો હોય બાપ. સાહેબ હો ભાઈબંધ બનાવે ને, હો ભાઈબંધ બનાવવા જાડેજા, હો ભાઈબંધ બનાવે ને, હો ભાઈબંધ બનાવવા ને એ કરતા એક મેલડી જેવો હંગાથી ગોતી લેવો સાહેબ, એના નામને પ્રેમ કરી લેવું. હોના નહીં હજારના ટોળામાં પાણી પાવા ઉતરે નહીં પાવડું તો જ મેલડી નો હોય સાહેબ. અમારે સિદ્ધુમાસીના ઘરેથી અમારે કાવ્યા માસી અને બીજું નામ શું દીધું માડી, બે માડીને જોરદાર તાળીથી વધાવો સાહેબ, કારણ કે આ બાળપણથી સાહેબ આ માના નામનો ભેખ અને આ ગુણ છે ને આ બધા મારા સ્વીતિ માસીને આપેલા. એક તાળીથી વધાવો જોરદાર. અને હું તો ઘણા વર્ષથી સ્વીતિ માસીને ઓળખું છું. ગુજરાતમાં બોલે એવું નહીં, ગુજરાત બાદ ભારતમાં ગમે ખૂણે હોય. હમણાં મેં એમનો એક વિડીયો જોયો હતો, આસામ ઠેઠ ગુવાહાટીના મેળામાં તો ન્યાય ધબધબાટી બોલાવતા હતા બધાને છૂટા માયકમાં, કાંઈ બીજું આવે જ નહીં સાહેબ. એક તાળીથી બધા હોય, કારણ કે જેની પાસે હિન્દુત્વ છે અને સનાતન ધર્મનો પ્રેમ છે એના હૃદયની માલિકા સાહેબ, એ બોલે ને, હા સનાતની છે સાહેબ. નાની હુની વાત નથી સાહેબ. આસામના મેળામાં જઈ અને મીડિયાવાળાને જવાબ દેવાનો સાહેબ, એ મેળામાં નાની હુની વાતો નથી સાહેબ. ન્યાય જમજમાટી બોલાવતા હતા એમ કુંભના મેળામાં બોલાવે, ન્યાય જમજમાટી બોલાવે. પૂરું કરાવું ને હાજરી, કાંઈ કાંઈ વાંધો નહીં. સિટીમાં સનાતન સત્યા, હા એક તાળીથી વધાવો. આ બકા બાપુનું નામ છે પાછું. પણ મામાની એન્ટ્રી ચાલુ થઈ ગઈ છે. મારે એક જ ભાવ મારી મેલડીનો બોલવો છે, પછી હાજરી પૂરી કરાવી છે. મારી રામપરના ભૂરિયા વડવાળી મેલડી આવ્યા છે ત્યારે એ મારી જોગ માયા, મારું હાડ આવ્યા છે, મારી સરકાર આવ્યા છે, મારી માયાળુ આવ્યા છે, સરકાર કેદા આવ્યા છે, સરકાર કેદા એ મને મેલડીમાં હું તો રે જગાડે રે, વડલે કોણ લઈ જાય, રામપરા કોણ લઈ જાય.
જય રામપુરાના ભૂરિયા વડલા વાળી મેલડી.
હા પિયુષ, એ મને મેલડીમાં હું તો રે જગાડે રે, રામ પર કોણ લઈ જાય, રામ પર કોણ લઈ જાય.